જેતપુરના નવાગઢમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં પીજીવીસીએલની કામગીરી સામે અનેક સવાલો છે તે ઊભા થયા છે. ત્યારે વેપારીઓનો આક્ષેપ એ છે કે તેમની સંમતિ લીધા વિના જ રાતોરાત સ્માર્ટ મીટર ફિટ કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, જૂના મીટર કાઢતી વખતે છેલ્લા રીડિંગ લેવાની કે વેપારીઓની સહી લેવાની તસદી પણ તંત્રએ ઝડપી નથી. કે જે દુકાનનું બિલ પહેલાં 300થી 350 રૂપિયા આવતું હતું તે મીટર બદલાવ્યા બાદ છે તે 2000થી 2500 રૂપિયા સુધી પહોંચી ગયું છે. સરકાર જ્યારે કહે છે કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી, તો પછી વેપારીઓને પૂછ્યા વગર કેમ લગાવાયા, એ પણ એક મોટો પ્રશ્ન છે. ત્યારે રોષે ભરાયેલા વેપારીઓએ તાત્કાલિક સ્માર્ટ મીટર કાઢીને જૂના મીટર ફિટ કરવાની, કાર્યરત કરવાની છે તે ઉગ્ર માંગ કરી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પીજીવીસીએલ મનસ્વી રીતે કરી રહ્યું છે? કે વેપારીઓનું કહેવું છે કે જો મામલો વહેલી તકે ઉકેલ નહીં આવે તો આંદોલન વધુ તેજ બનશે. હાલ તો જેતપુરના વેપારીઓ આ સ્માર્ટ મીટરની લૂંટ સામે છે બાયો ચડાવી રહ્યા છે.
આપણે અહીંયા જેતપુર ટેક્સટાઇલ માર્કેટમાં નવાગઢ ચોકડી, ત્યાં એવો બનાવ બન્યો છે કે પીજીવીસીએલ વાળા અત્યારે કોઈની સહમતિ લીધા વગર એમનું સ્માર્ટ મીટર નાખી ગયા છે અને જૂના મીટર એ લોકો લઈ ગયા છે. જૂના મીટર લઈ ગયા છે તો એમાં કોઈની સહી લીધી નથી, સહમતિ લીધી નથી કે છેલ્લા રીડિંગ કે એવું કોઈ સહી કે એવું કંઈ કરાવેલું નથી, છેલ્લા રીડિંગ પણ જણાવેલ નથી. અને આજે 15-20 દિવસથી આ સ્માર્ટ મીટર જબરદસ્તી નાખી ગયા છે. અને કાલે અમે જ્યારે બિલની રાહ જોતા હતા કે બિલ કેમ નથી આવ્યું, ત્યારે અમે તપાસ કરી તો ખબર પડી કે આ તો સ્માર્ટ મીટર આવી ગયા છે આમાં. કેમ કે આ આખા કોમ્પ્લેક્સ છે, 4 માળનું કોમ્પ્લેક્સ છે, એમાં જે ઉપરના માળ છે એના બધાના મીટર નીચે એક જ જગ્યાએ ફિટ કરેલા છે. એટલે કોઈ અહીંયા જોવાનું આવતું હોય કે મીટરમાં કે કઈ રીતે હું એમ, એટલે એ કોઈને ખ્યાલ ન આવે, કોઈને ખબર ન પડે એવી રીતે ચોરી છુપેથી મીટર ફિટ કરી ગયા છે, કોઈની સહમતિ લીધી નથી. અને બીજી કે ગ્રાઉન્ડ ફ્લોરમાં જે મીટર હોય એ દુકાનની અંદર મીટર હોય, જો એમાં બદલાવ હોય તો એની સહમતિ લેવી પડે. એટલે નીચેના કોઈ મીટર બદલાવેલ નથી, એટલે ઉપરના બધા મીટર બદલાવી દીધા છે. અને લાઇટ બિલ દેવા આવે એ લાઇટ બિલ 10 વાગે આવે, બંધ બિલ દઈ જાય સ્માર્ટ મીટરમાં, કે સરેરાશ જે બિલ આવતું હોય એ બિલ બનાવીને દઈ જાય. કેમ કે જ્યારે એ રીડિંગ આવશે ને ત્યારે ખૂબ જ બિલ મોટું આવશે. અને આ જેને જેને ફિટ થયા છે સ્માર્ટ મીટર એના 8 મહિનાથી બિલ આવે, 6 મહિને, 8 મહિને, 3 મહિને એવી રીતે બિલ આવે છે અને ખૂબ જ વધારે પ્રમાણમાં બિલ આવે છે. અમારી માંગ એ જ છે, બધા વેપારીઓની માંગ છે કે સહમતિ લીધા વગર, પૂછ્યા વગર અને ફરજિયાત નથી સ્માર્ટ મીટર. અત્યારે ગવર્મેન્ટે એવું કીધું છે કે ફરજિયાત નથી, છતાંય કેમ બદલાઈ ગયા? એટલે અમારા જૂના મીટર પાછા ફિટ કરી જાય અને એના સ્માર્ટ મીટર પાછા લઈ જાય. જે તે સમયે સરકાર એવું કહે કે ફરજિયાત કમ્પલસરી બધાને મીટર ફિટ કરવાના છે ત્યારે પાછા ભલે કરી જતા. અને પહેલાં આ લોકો જે સ્માર્ટ મીટરના પ્રશ્નો છે, કેમ કે બિલ વધારે આવવું, યુનિટ વધારે વપરાવા, આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ કરે અને પછી આ સ્માર્ટ મીટર અહીંયા ફિટ કરે.
સ્માર્ટ મીટર ફરિયાદ એવી છે કે જો અમને જ્યારે નખવા આવ્યા ને ત્યારે એમ કીધું કે ઓલા કાગળિયા આપો ને ઓલા કાગળ, મેં એ કાંઈ છે નહીં, તો એ કે તમારું કનેક્શન કપાઈ જાય એમ કરીને નાખી ગયા છે. અને બિલ એવું ઓનલાઈન ત્યાં ખાલી અને એની ઓલી ઓફિસ છે ને ત્યાં હું 3 વાર ત્યાં ઓનલાઈન ભરી આવ્યો છું અને બિલ વધારે આવે છે. પહેલાં બિલ ઓછું આવતું, આમાં તો બહુ બિલ વધારે આવે. માંગ છે કે આ મીટર છે ને એ કાઢીને પાછું હતું એ નાખી દઈએ.
અમને તો પહેલાં શરૂઆતમાં એમ જીબીમાંથી આવી છે કે તમારું મીટર બદલાવવાનું છે એમ કહીને અમારી દુકાને સ્માર્ટ મીટર નાખી ગયા છે. નહીં બદલાવો તો તમારું કનેક્શન રદ કરવામાં આવશે એમ કહીને અમારે જાણ બહાર જ છે ને સ્માર્ટ મીટર નાખી ગયા હતા. અમુક ડોક્યુમેન્ટ માગ્યા હતા સાહેબે, પણ ઓલું જે મીટર લઈ ગયા છે એની કોઈ ચેકિંગ બેકિંગ એ કાંઈ કાગળી આવ્યા નથી. ને અત્યારે 6 મહિના 7 મહિના પછી બિલ આવે છે. ને બિલ અમારે ત્યાં કેટલી વખત રજૂ લેવા જવું પડ્યું હતું કે ભાઈ બિલ તો દો, તો કે બિલ તમારું ઓનલાઈન આવી જશે ને આમ આવી જશે ને કાંઈ બિલ આવ્યું નહીં. આ 6 મહિના પછી બિલ આવ્યું.
કેટલા રૂપિયા બિલ આવેલું?
અત્યારે તો કોઈ બધી દુકાનનું અમારે બિલ આપી ગયા છે, એવરેજ 2000 કે 2500 રૂપિયાનું બિલ અત્યારે તો આપી ગયા છે. પછી જ્યારે રીડિંગ કાયદેસરના ગણાશે ત્યારે ખબર પડે ને કેટલું બિલ આવે છે. પહેલાં તો અમારે 300 350 રૂપિયા એવું બિલ આવતું દુકાનનું. અમારે તો એ જ માંગે ભાઈ જૂનું જે હતું એ નાખી જાઓ, આ કોઈ ફરજિયાત તો છે નહીં. અમારી જાણ બહાર એમ કહી ગયા કે જીબીમાંથી આવી છે, મીટર બદલાવાનું છે, એટલે અમે કીધું કાંઈ વાંધો નહીં, બદલાવી નાખો.